ડભોઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ ટુર્નામેન્ટને લઈને તમામ ખેલાડીઓના રજીસ્ટ્રેશનની પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવી છે. બરોડા ક્રિકેટ એસોસિએશન અને ડિસ્ટ્રિક્ટ અકાદમી ડભોઈ સંચાલિત વડોદરા જિલ્લા કેળવણી મંડળ દ્વારા ડભોઈ કોલેજ ગ્રાઉન્ડ ખાતે અંડર ફોર્ટીન, સિક્સટીન, નાઇન્ટીન ઉંમરના ક્રિકેટ ખેલાડીઓ માટે ઓપન સિલેક્શન માટે રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું છે. આજરોજ આશરે પાંચસો જેટલા રજીસ્ટ્રેશન થયા હતા. ક્રિકેટમાં આગળ વધવા માટે ખેલાડીઓનો ઉત્સાહ જોવા મળ્યો હતો. હાલમાં ડિસ્ટ્રિક્ટ આઈપીએલની મેચ ગ્રાઉન્ડ ઉપર રમાઈ રહી છે. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શશિકાંત પટેલે જણાવ્યું હતું કે ક્રિકેટ યુવાનોને લોકપ્રિય રમત છે, જે છેલ્લા તેર વર્ષથી ડભોઈ કોલેજ ગ્રાઉન્ડ ઉપર બરોડા ક્રિકેટ એસોસિએશન અને ડિસ્ટ્રિક્ટ એકેડમી ડભોઈ દ્વારા મેચનું આયોજન કરવામાં આવે છે અને બાળકોને તૈયાર કરવામાં આવે છે, જે બાળકો પોતાના કર્તવ્ય અને ઉત્સાહથી આગળ વધે અને ડભોઈ, ગુજરાત, દેશનું નામ રોશન કરે અને આંતરરાષ્ટ્રીય મેચોમાં સિલેક્ટ થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે મંત્રી ઠાકોરભાઈ પટેલ, મુકેશભાઈ વસઈવાલા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા.
દસ બે હજાર દસ.
આઈ જા, બહાર આઈ જા. બોલિંગમાં છે એવું કીધું, બોલિંગમાં છે.
આ છોકરાઓ બી આવું જોઈએ અત્યારે.
પેલા લોકોની કીટ આવે પછી વાત છે, આવડે.
Baroda Cricket Association District Academy Dabhoi, કે જે વડોદરા જિલ્લા કેળવણી મંડળ કેમ્પસમાં અદ્યતન ગ્રાઉન્ડ સાથે તૈયાર કરેલ છે. આ એકેડેમી છેલ્લા તેર વર્ષથી અહીંયા ચાલી રહી છે અને આ ડિસ્ટ્રિક્ટના ઉભરતા સિતારાઓ એવા under fourteen, under sixteen, under nineteen, under twenty three, આ રીતે દરેક કેટેગરીની અંદર ખૂબ સારો પ્રભાવ મળી રહ્યો છે. આજ રોજ એકેડેમી દ્વારા under fourteen, under sixteen, under નાઇન્ટીનનું selection રાખવામાં આવ્યું છે. ડિસ્ટ્રિક્ટમાંથી લગભગ પાંચસોથી ઉપરનું રજિસ્ટ્રેશન થયેલ છે. ખૂબ ઉત્સાહ છે.
હજુ કાલથી જ આઈપીએલ ચાલુ થઈ છે, તો પણ જે આજે છોકરાઓમાં કે જે ખેલાડીઓમાં ઉત્સાહ છે અને વાલીઓમાં પણ એટલો જ અનેરો ઉત્સાહ છે ને આ ઉત્સાહને ધ્યાન આપીને આજ રોજ અહીંયા આ એકેડેમી ઉપર આ ખેલાડીઓનું આજે સિલેક્શન થઈ રહ્યું છે. ખૂબ નિષ્પક્ષપણે અહીંયા આ સિલેક્શન થતું હોય છે. અમને પણ એઝ અ હોદ્દેદાર અહીંયા ઘણા બધા ફોન આવતા હોય છે, પરંતુ અમે એના ઉપર ધ્યાન નથી આપતા, જેથી કરીને જે ક્રીમ છે એ ક્રીમ મળી શકે અને બાકીના જે કોઈ અહીંયા ખેલાડીઓ છે એને પણ સારી રીતે ટ્રેનિંગ મળી શકે. હાલમાં જ ડિસ્ટ્રિક્ટ લેવલની ઘણી બધી મેચો રમાઈ રહી છે અને શહેરની અંદર પણ ખેલાડીઓનો રાફડો ફાટ્યો છે, જ્યારે અહીંયા આગળ સ્ટ્રિક્ટલી શહેરવાળાને એન્ટ્રી નહીં અને ડિસ્ટ્રિક્ટવાળાને જ ફક્ત એન્ટ્રી, એ રીતે અહીંયા આગળ આજે આ સિલેક્શન રાખવામાં આવ્યું છે, જેથી કરીને ડિસ્ટ્રિક્ટની અંદર રહેલી પ્રતિભાઓ બહાર આવે અને દેશના એક ખેલાડી તરીકે તેઓ આગળ રમી શકે એવો એક બરોડા ક્રિકેટ એસોસિએશનનો આ પ્રયાસ છે અને આ પ્રયાસ દિવસે દિવસે આગળ વધતો જાય છે. તો આ તબક્કે બરોડા ક્રિકેટ એસોસિએશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ રીતે જ ડિસ્ટ્રિક્ટ મેચો અહીંયા રમાડે અને વિદ્યા એના ખેલાડીઓ આગળ વધે એ તરફ ધ્યાન આપે એવી મારી ખૂબ આશીષ.